એ સાંભળો સાંભળો સાંભળો, છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગુજરાતમાં જે સ્વામિનારાયણ વિરુદ્ધ વિવાદો હાલે છે ને, એનું મૂળ આજે પકડાણું છે. ભાઈઓ, આ કોઈ કૌશિક નામનો કોઈ ડોક્ટર છે ને, એ આખા ગુજરાતનું વાતાવરણ ડખોલે છે. સનાતન ધર્મનો ઠેકો લઈને બેઠેલા ડોક્ટરની માન્યતા શું છે એ જોઈ લ્યો તમે.
એનો અર્થ એ થયો કે જીસસ જ પરબ્રહ્મ અને જીસસ એક જ છે. અને અમારો હિન્દુ કે બૌદ્ધ ભાઈ છે એ આત્મજ્ઞાન મેળવીને છેલ્લે જીસસ રૂપે બનીને એક જીસસમાં મળી જશે.
હવે ઠેઠ છેલ્લે સુધી સાંભળતા રહેજો તો તમને આ માણસના મૂળની ખબર પડશે. એણે તો પોતાના પુસ્તકમાં હોત લખી નાખ્યું છે કે આ સનાતન ધર્મમાં નિરાકાર અલ્લાહ તે આવી જાય ને સાકાર જીસસ એ આવી જાય.
હે?
પાછું એવું જ લખ્યું છે કે જીસસ અને મોહમ્મદ પૈગંબરને અવતાર ગણીને આપણા સનાતન ધર્મમાં સમાવી લેવા જોઈએ. બોલો,
એ હું બકે છે આ?
આ ભાઈ સનાતન ધર્મનો ઠેકો લઈને બેઠા છે ને તમને આશ્ચર્ય થશે. બોલો, આ પુસ્તકના વિમોચન માટે સનાતન ધર્મ રક્ષા સમિતિના સંતો બેઠા છે. એલા, તમે સ્વામિનારાયણનો વિરોધ કરવામાં હિન્દુ ધર્મના રક્ષક થાઓ છો કે ભક્ષક? કાંક વસાટ તો કરો. આ લોકો હિન્દુ ધર્મની પત્તર ઝીકવા બેઠા છે અને પાછું એની ચોપડીમાં એ લખે છે કે સારંગપુર વાળાનું જે બધું બહાર આવ્યું ને એ હનુમાનજી વિવાદનું અભિયાન તર્ક અને જ્ઞાનની દ્રષ્ટિએ મેં જ ચલાવ્યું છે. આ લે લે, આખા હનુમાનજીના વિવાદના મૂળમાં આ ભાઈ છે. આ હિન્દુ સમાજમાં સ્વામિનારાયણ વાળા અને સનાતન વાળા એમ બે ભાગ પાડનારો કૌશિક્યો જ છે મુઓ. ના ના, હજી સાંભળો તમે.
જેમ તમારે ગોડમાંથી, ગોડ રૂપે જે ઈશ્વર છે એમાંથી ઈસુ ખ્રિસ્ત બહાર આવે છે, પોતાનું કામ કરે છે, પછી પાછા જતા રહે છે. એ રીતે પરબ્રહ્મમાંથી બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ પ્રકારના કામ કરવા હંમેશા ત્યાં છે.
હે?
જેમ તમારે ગોડમાંથી ઈસુ ખ્રિસ્ત બહાર આવે છે, એ રીતે પરબ્રહ્મમાંથી બ્રહ્મા વિષ્ણુ મહેશ,
એ ભાઈ, આ હિન્દુ ધર્મ અને ખ્રિસ્તી ધર્મ એક જ છે એવું સમજાવે છે. એટલે એ કઈ સ્કૂલમાં ભણ્યા તમે ભાઈ? હજી હજી એને હક નથી. જો હું બોલે છે સાંભળો તમે.
એક માણસ જીસસમાં જાય અને એક માણસ પોતે ભગવાન બની જાય, તો બંને એક રીતે જીસસ. તો એનો અર્થ એ થયો કે જીસસ જ પરબ્રહ્મ અને જીસસ એક જ છે.
હે?
એનો અર્થ એ થયો કે જીસસ જ પરબ્રહ્મ અને જીસસ એક જ છે.
એલા, આના માથામાં મગજ ભર્યું છે કે એકસો પાંત્રીસ નો માવો? આ તો પરબ્રહ્મને નિરાકાર કે છે. એટલે શ્રી કૃષ્ણ પરબ્રહ્મ નહીં, પ્રભુ શ્રી રામ પરબ્રહ્મ નહીં, અને વાલા ભોળાનાથ પણ પરબ્રહ્મ નહીં, પણ એને જીસસ પરબ્રહ્મ જેવા લાગે છે. બોલો, એલા આને કૌશિક કેવો કે ક્રિસ્ટોફર? આને સનાતન ધર્મના હીરો બનવું છે. લ્યો, હાલી હું નીકળ્યા છો?
અદ્વૈતનો છેલ્લો સિદ્ધાંત વેદાંતમાં આવે છે કે મનુષ્ય જે છે એ એ જ ઉર્જા છે જે ચારે બાજુ બ્રહ્માંડમાં છે, જે ક્રિશ્ચિયાનિટીમાં પણ છે એક રીતે હોલી સ્પિરિટ અને ગોડ એક જ છે, એ રીતે ટ્રિનિટી, આ ત્રણ મળીને એક છે. અને એમની પણ એક આખરી એકત્વ છે એ હિન્દુમાં, એને કહેવાય છે અદ્વૈત વેદાંત.
હે?
છે એ હિન્દુમાં એને કહેવાય છે અદ્વૈત વેદાંત.
એલા આને કોક લઈ જાઓ શંકરાચાર્ય પાસે. આ ગાંડી બજાર એમ કહે છે અદ્વૈત છે ઈ જ ખ્રિસ્તી છે ને ખ્રિસ્તી છે ઈ જ અદ્વૈત છે. આ ગુજરાતીમાં કહેવત છે ને કે ગાંડાના ગામ ન હોય, ગામમાં બે સરસ ગાંડા હોય. યા સાંભળો, એ સ્વામિનારાયણ વાળા માટે શું કહે છે?
એનો જે ઈરાદો છે એ ઇસ્લામવાળો છે, પણ એનું જે સ્વરૂપ છે એ ખ્રિસ્તી ધર્મનું છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ સ્વામિનારાયણ વાળા માટે આવી સ્ટેટમેન્ટ આપે છે ને, પણ એના મેલા મનની મુરાદ શું છે ને એ જાણો તમે.
પણ આપણે પણ ઈશ્વર એક જ છે, પરબ્રહ્મ નિરાકાર, પરબ્રહ્મ નિરાકાર.
That God does not have shape. God has got no image, has got no picture, has got no painting, has got no idol.
બાપ રે બાપ, આ તો કોના જેવું બોલે છે? એ પોતે આવી વાતો ફેલાવે છે, એના ગામને એવું કહે છે કે
જે ઈરાદો છે એ ઇસ્લામવાળો છે, પણ એનું જે સ્વરૂપ છે એ ખ્રિસ્તી ધર્મનું છે.
એલા ભાઈ, તમે સ્વામિનારાયણ વાળા માટે આવું બોલો છો કે પોતા માટે? ઉભો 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 ઉભો, સાંભળો જી શું કહે છે ઈ?
તમે સીધા જીસસમાં માનીને જ્યારે નિધન થશે તમારું યા તમે શરીર છોડશો એટલે સીધા જીસસમાં જતા રહેશો. અને અમારો હિન્દુ કે બૌદ્ધ ભાઈ છે એ શું કહેવાય, આત્મજ્ઞાન મેળવીને છેલ્લે જીસસ રૂપે બનીને એક જીસસમાં મળી જશે.
વાતો ફેલાવે.
અને અમારો હિન્દુ કે બૌદ્ધ ભાઈ છે એ આત્મજ્ઞાન મેળવીને છેલ્લે જીસસ રૂપે બનીને એક જીસસમાં મળી જશે.
એ, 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 આને કોણે ડોક્ટર બનાવ્યો?
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
એટલે આને કોક સમજાવો, ઘરના દવાખાના ન હાલતા હોય ને તો હાથે મેન્ટલ દર્દી ન થઈ જવાય. જેના મનમાં જીસસ જ પરબ્રહ્મ છે, જેના મનમાં હિન્દુઓ બધા મરીને જીસસમાં જ સમાઈ જવાના છે, જેના મનમાં પરબ્રહ્મ અલ્લાહની જેમ નિરાકાર છે, એ ભાઈ સનાતન ધર્મનો ઠેકો લઈને બેઠા છે અને એ સ્વામિનારાયણનો વિરોધ કરવા માટે પુસ્તકો લખે છે. એટલે એ જે જે એની હારે ફરે છે ને એ બધાને હું કહેવા માંગુ છું, તમે કોની હારે ફરો છો, તમે કોનો સપોર્ટ કરો છો એ તો વિચારો. આ આપણને બધા હિન્દુઓને અંદર અંદર બતાવવા માટે આને કોઈ રૂપિયા તો નથી આપતું ને? તપાસ કરાવજો હો ભાઈ. એટલે કહું છું, અરે ગુજરાતી છ કરોડ જનતા, તમે જાગો જાગો, નહીતર આ બધા ભેગા થઈને સનાતન ધર્મની ગોલ ખોલી નાખશે. ક્રિસ્ટોફર હારો. હા.